નવા વર્ષના બધા ખેડૂત ભાઈઓને રામ રામ, ઝાઝા કરીને રામ રામ. SagarBhagudakhedut ચેનલમાં તમારું હાર્દિક સ્વાગતમ છે. ખેડૂત મિત્રો, આજે જે વિડીયો બનાવ્યો છે એ નવા વર્ષને ટાઢા પરે જે આપણે ખેતીવાડીમાં ખેતીના ઓજારો રાખતા હોઈએ છીએ અને ટ્રેક્ટરથી ખેતીવાડીની ખેતી કરતા હોઈએ છીએ, એનું ખાતમુહૂર્ત નવી વાડીમાં કરવાનું હતું અને સરસ મજાનું આપણે ટ્રેક્ટરથી ખાતમુહૂર્ત કરી દીધું છે. કેમ કે સોગડિયાની અનુસારના નવા વર્ષની અંદર હર કોઈ ધંધાર્થી માણસ જે કોઈ હોય તે દુકાનો હોય, શોપિંગ હોય, બિલ્ડિંગ હોય, જે તે કાંઈ પણ હોય ધંધાર્થી માણસ એ પોતપોતાની ખેડ કહેવાય છે, ધંધો કહેવાય છે, તેનું મુહૂર્ત કરતું હોય છે. તો આપણે ખેડૂત મિત્રો, આપણે ખેડૂત ભાઈઓ છીએ, ખેતીવાડી કરતા હોઈએ છીએ, એટલે આપણી વાડીમાં પડા ખાલી હોય કે ના હોય, પણ આપણે પૈસાનો સાહ છે, ફરતી પાવડી છે, જે અનુકૂળ લાગે એ આપણા સાધનો જોડી અને આપણે સરસ મજાની ખેતી કરતા હોઈએ છીએ. તો SagarBhagudakhedut ચેનલને લાઈક કરો, સપોર્ટ કરો. આવા નવા નવા વિડીયો જોવા માટે ખેડૂત મિત્રો SagarBhagudakhedut ચેનલને સપોર્ટ કરો અને હંમેશા આપણે નવો કંઈક વિડીયો આપવાનો કોશિશ કરતા હોય અને ખેતીને લગતી જ વાત કરતા હોઈએ છીએ. તો જય જવાન, જયકિસાન. ખેડૂત મિત્રો, SagarBhagudakhedut ચેનલને લાઈક કરો, સપોર્ટ કરો આવા નવા નવા વિડીયો જોવા માટે. જય જવાન, જયકિસાન. તો ખેડૂત મિત્રો, SagarBhagudakhedut ચેનલમાં લાઈક કરો, સપોર્ટ કરો આવા નવા નવા.